વાત કરીએ અંબાજી શક્તિપીઠના વિકાસ માટે બારસો કરોડના પ્રોજેક્ટ અંતર્ગત રબારીવાસમાં રહેતા નેવ્યાશી પરિવારને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે અંબાજી કોરિડોર દર્શનપથ અને સતી સરોવર સહિતના વિકાસ કાર્યો માટે વિસ્તાર ખાલી કરવામાં આવી રહ્યો છે ત્યારે પચાસ વર્ષથી વધુના સમયથી અહીં વસવાટ કરતા પરિવારોને માત્ર ચાર દિવસમાં મકાન ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અસરગ્રસ્ત પરિવારોએ વિકાસ કાર્યોમાં સહયોગ આપવાની તૈયારી દર્શાવી છે પરંતુ તેમની મા એક માત્ર માગણી છે કે તેમને રહેવા માટે વૈકલ્પિક મકાનની વ્યવસ્થા કરી આપવામાં આવે સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને કોંગ્રેસના પ્રવક્તા લાલજીભાઈ અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લીધી તેમણે સરકાર માત્ર ઉદ્યોગપતિઓ અને બિઝનેસમેનના હિતમાં કામ કરી રહી છે જ્યારે ગરીબોની વેદના સમજવામાં નિષ્ફળ નીવડી રહી છે અસરગ્રસ્ત પરિવારોએ માતાજીના મંદિરે જઈને પ્રાર્થના કરી અને ત્યારબાદ અંબાજીનગરમાં રેલીનું આયોજન કર્યું હતું માલધારી સમાજના આગેવાનોએ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા સ્થાનિક રહીશોની માંગણી કરી છે કે સરકાર તેમની વેદના સમજે અને યોગ્ય પુનર્વસાટની વ્યવસ્થા કરે જેથી તેઓ સ્વૈચ્છિક રીતે આ જગ્યા ખાલી કરી શકે